નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. આજકાલ વિદેશ જવાનો ગુજરાતીઓનો ક્રેઝ થોડો વધારે થઈ ગયો છે. સતત લોકો ભણવા માટે વિદેશની ઘેલછા રાખતા હોય છે. આ બાબતે સર્વે હાથ ધરાયો છે કે વિશ્વના 20થી 25 દેશોમાં યુવાનો અભ્યાસ અને નોકરી માટે વિદેશ જાય છે અને પછી લાઈફ ટાઈમ માટે ત્યાં જ રહી જાય છે. આપણા દેશમાં વિદેશી ઘેલછા ખૂબ જ વધી ગઈ છે અને આજનો આધુનિક યુવાન પણ વિદેશ જવાની ઘેલછાને અનુસરે છે. જો કે સતત આમ થતા ભારત માટે આ એક ચિંતાનો વિષય બની ગયો છે, કારણ કે વિદેશમાં ભણવા જતા ખૂબ જ ઓછા યુવકો હવે ભારત પાછા આવે છે. વિદેશમાં કોઈ પણ અકસ્માત થાય ત્યારે આપણે આપણા વતનમાં જ ફરીએ છીએ. ભારતીય અર્થતંત્ર હજુ પણ વિકસિત થઈ રહ્યું છે અને અહીંયા હજુ પણ યોગ્ય પ્રમાણમાં રોજગારની તકો નથી, એ વાત સાચી, અને એટલા માટે જ ભારતીય વિદ્યાર્થીઓ અભ્યાસ અને નોકરી માટે વિદેશ જતા થયા છે. બહુ જ સામાન્ય કારણ છે, ત્યાં તેઓને વધુ સારી નોકરીઓ મેળવવાની સંભાવના ધરાવે છે અને એમાં કંઈ ખોટું પણ નથી. અને એવું પણ નથી કે વિદેશમાં લીલા લહેર છે કે બધું સારું જ છે, ત્યાં પણ ઘણી સમસ્યા છે. વિદેશમાં જતા વિદ્યાર્થીઓના જીવન પર નજર નાખો ત્યારે તમને ખબર પડે કે ત્યાં એ કઈ રીતનું જીવન જીવે છે અને કેટલી કાળી મજૂરી કરી રહ્યા છે. ગઈકાલે અમેરિકાથી 104 ગેરકાયદેસર રીતે અમેરિકા ગયેલા ભારતીયોને ભારત ડિપોર્ટ કરવામાં આવ્યા હતા. આ 104 ભારતીયોમાં 33 જેટલા ગુજરાતીઓ હતા. આ ડિપોર્ટ કરાયેલા ગુજરાતીઓ આજે વહેલી સવારે ફ્લાઇટ દ્વારા અમદાવાદ એરપોર્ટ પર પહોંચ્યા હતા. ડિપોર્ટ કરવામાં આવેલા લોકોમાંથી 28 લોકો ઉત્તર ગુજરાતના વતની છે, જ્યારે 4 લોકો મધ્ય ગુજરાતના અને એક દક્ષિણ ગુજરાતના વતની છે. ત્યારે પોલીસ વાનમાં જ આ લોકોને તેમના વતન લઈ જવામાં આવ્યા હતા. તેઓ જ્યારે અહીં પહોંચ્યા ત્યારે એરપોર્ટ પર પોતાના મોઢા છુપાવી રાખ્યા હતા. આ સાથે જ પોલીસે હજુ આ લોકોમાંથી કોઈની પણ પૂછપરછ કરી નથી. પોલીસ દ્વારા તેમને વતન પહોંચાડવાની કામગીરી હાથ ધરાઈ છે. ત્યારે હવે આ સમગ્ર મામલે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પણ મેદાનમાં આવી ચૂક્યા છે અને આ મામલે એમનું કહેવું છે કે ભારતના યુવાધન કરોડો રૂપિયા ખર્ચીને વિદેશ જાય છે અને ત્યાંથી પછી આ રીતે એમને પાછું ભારત આવવું પડે છે. શું છે સમગ્ર પ્રક્રિયા, શું છે એમનો વિરોધ, આવો સાંભળીએ આ વિડીયોમાં.
ગુજરાત સહિત દેશમાંથી લાખો લોકો પોતાના સપનાઓ સાકાર કરવા માટે અમેરિકા ગયા છે. 75થી 1 કરોડનો ખર્ચો કરીને, દેવા કરીને, જમીનો વેચીને, વ્યાજે પૈસા લઈને કેટલાક લોકો ત્યાં રોજગાર, કામ ધંધા અર્થે જઈને સ્થાયી થયા છે. ત્યારે બીજી વખતના રાષ્ટ્રપતિ બનેલા ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા નિર્પોટેશનની કડક નીતિ અપનાવીને જે ભારતીય પર એમણે કડક વલણ અપનાવ્યું છે, ત્યારે પહેલી ખેપમાં 104 જેટલા ભારતીયોને લશ્કરી વિમાન 130 સી પ્લેન દ્વારા અમૃતસર લાવવામાં આવ્યા. એમાંથી 37 તો ગુજરાતી હતા, જેમની સઘન પૂછપરછ કરવામાં આવી. ત્યારે આવી રીતે જે પણ લોકો ત્યાં વસવાટ કર્યો છે, ત્યાં ગયેલા છે, એમના પર આજે જોખમની તલવાર લટકી છે. જેમાં 2 લાખથી પણ વધુ લોકો ગુજરાતીઓ છે, 16થી 17 લાખ લોકો દેશના છે અને પૂરા દેશમાંથી આજે 65થી 70 લાખ લોકો ત્યાં વસવાટ કરે છે. ત્યારે આપણા વડાપ્રધાનશ્રીનો વિશ્વમાં ડંકો વાગે છે એવું આપણે સમાચારોના માધ્યમથી સાંભળીએ છીએ. અમેરિકા સાથેના સંબંધોની વાતો સાંભળીએ છીએ, ટ્રમ્પ સાથેની મિત્રતાની વાતો સાંભળીએ છીએ. ત્યારે કેન્દ્ર સરકારને અમારી વિનંતી છે, જે પણ ભારતીયો પર ત્યાં જોખમ ઊભું થયું છે, ચિંતાના વાદળો ઘેરાયેલા છે, એમના સત્વરે અમેરિકી સરકારો સાથે વાટાઘાટો કરી નિરાકરણ લાવે એવી અમારી માંગ છે. સાથે આપણે વિશ્વગુરુ બનવાની વાતો કરીએ છીએ, ગુજરાત મોડલની વાતો કરીએ છીએ, ત્યારે ગુજરાત સહિત પૂરા દેશમાં એવી રોજગારીની તકો ઊભી કરવામાં આવે જેથી કરીને આવા કોઈ પણ વ્યક્તિ પોતાના પરિવાર સાથે વિખૂટા પડીને વિદેશ ન જાય અને આવી જોખમની નીતિ ન અપનાવે. એટલા માટે આપણા રાજ્ય સહિત દેશમાં જ રોજગારી ઊભી કરવામાં આવે એવી અમારી લાગણી અને માંગણી છે.